જ્યાં સુધી તમે એક શાંતિથી પાંચ મિનિટ સત્સંગ બંધ થાય ત્યાં તમે બેહી ન શકો તો એ સત્સંગ તમને કોઈ દિવસ લાગે નહીં. બહાર તમે નીકળો એટલે સત્સંગ કદાચ આ કલાકની બે કલાક ને કદાચ પાંચ થી બોલો તો એ કોઈ કામનું નથી. કારણ કે જે બ્રહ્માસ્ત્ર છે એકાબીજી અવાજે અવાજ અથડાય તો હું આપણે નહીં કહેતા હું કીધું કે હું કીધું આવું થઈ જાય, એ કઈ તમને લાગી લાગુ પડે જ નહીં. કારણ કે જે ઘડી મધુભાઈ કીધું કે એક ઘડી આજુ ઘડી આજુ ક્યાં કે કહે તુલસી સંગત સાચી કે ખોટી કરે અપરાધ. કોઈ સંગ થઈ જાય એક સહેજ બારનો તો કર્મ તમારે ગમે એટલા હોય તો બળીને ખાખ થઈ જાય. પણ હવે ઈ માયલા આપણે એમાં આધીનતા ન આવે તો કઈ આધીનતા નહીં આપણે એમાં તો આપણને સત્સંગ લાગે છે. સત્સંગ વસ્તુ એવી છે કે સહેજ પણ માણસના હૃદય કમળમાં જો ઉતરી જાય તો નક્કી મોક્ષ દ્વારે. પણ હવે આપણે એને લાયક જ બનવું નહીં, આપણે એમાં લાયકાત જ ન આવે. આપણે આખી દિવસ બેઠા હોય કે આખી રાત બેઠા હોય પણ આપણે આપણો આ ઠેલો જ ભૂલ્યા ન હોય. પાંચ તત્વનો કોથળો છે એ આપણી શેઠો હોય જ નહીં તો હું એને તો મગજમાં રાખી દીધો હતો કોઈ કામનું નથી. ભાઈ સત્સંગમાં બેહીએ એટલે પૂર્ણ આધીનતા થઈ જાય. પૂર્ણ આધીનતા કે જે કોઈ બોલે તો આપણને આમ ચોખ્ખું ને સરળતાથી સમજાવું અને એ સમજાય એને તમે વિચારધારા બાંધો, તમે એનું મનન કરો તો એ તમારા આચરણમાં આવે. હૈયે રહેતું નથી એનું કારણ એ છે કે ભાઈ સત્સંગ શું કહેવાય કે એ હૈયે નથી. અને તમારું હૈયે નથી એમ નહીં, આ હૈયે રાખેલું હશે તો તમે એ રસ્તામાંથી પગાશો કે તમને આ સાથ આપે. આ સાક્ષી છે સંતો ભક્તોની જે કઈ વાણીની વેદના હોય તો એની સાક્ષી છે. અને ત્યાં તમને એમ થાય કે ભાઈ આ સાક્ષી અત્યારે હું છું, એની તમને આંધાણી મળે, એનાથી મોક્ષ મળે. ને કે મોક્ષ નામની ત્યાં દુકાન ન હોય, સમજણ નામની ત્યાં દુકાન ન હોય. ગુમડાની રૂજ છે એ અંદરથી આવે, સમજણ છે એ આપણા અંતરમાંથી આવે, દાઢીઓ તાવે અંતરમાંથી જ આવે, એ પાછું એમાં સમાય. ભાઈ એમ જ્યાં સુધી આપણા એમાં શુદ્ધ ભાવ પ્રગટે નહીં ત્યાં સુધી આપણને આ સત્સંગ છે એ સમજાય એવો નથી. જેમ છે એમ આપણે સમજી. અને સત્સંગથી મહા માણસો મોક્ષના દ્વાર સુધી ગયા છે. તમે લાખ બે લાખ રૂપિયાના કદાચ ખર્ચા કરો, વાહે મરી ગયા પછી ખર્ચો કરો કે મોક્ષ મળી જાય, ખોટી વાત નહીં, તમે ભરમ ના છે.
માણસને જીવતા જ મોક્ષ મળે કે જીવતા જ સુખી. તમે વ્યા ગયા પછી ડૂબી ગઈ દુનિયા, તમારે દુનિયાને હું હું લેવા આપણે બધા અહીંયા ભેગા થઈ એની વિચારધારા આપણે વિચાર ન કરતા હોય તો પછી સત્સંગ ને આપણે મતલબ શું છે કે ભાઈ આપણે શું લેવા ભેગા? કારણ શું? મધુબાપા ક્યાં પરાશીના ક્યાં ચારી બધા આપણે આવીને અહીંયા આગળ બેઠા હોય તો એનો મતલબ હું તમારું એક તો જુઓ નાથી આવો એ હો બચ્ચાનું પેટ્રોલ પંપ, તમે એનો ટેમ બગાડી નાખી રાખજો. સવારમાં પછી તમે કામે ત્યાં જાવ ભાઈ, ત્યાં હું જો સત્સંગમાં ક્યાં શરીર દુઃખ, કારણ કે શુદ્ધ ભાવ નથી આપણો, શુદ્ધ પ્રેમ નથી, એટલે એ ઊભું થવાનું ભાઈ. એ તમારે ઉજાગરા થાય, જાગરણ. અને જાગરણ તો એવું થાય કે જમા નામનો પાઠ મંદનાનો મળ્યા જતીને સતી કે ગરવા પાટે પધારો ગણપતિ, કે જમાન નામનો જો જાગરણ થાય તો એ કોઈ દિવસ ઉજાગરો ન થાય ભાઈ. જાગરણ થાય તો એમાંથી તમારા ઘટમાં જોત જાગરણ, તમને આત્મજ્ઞાન થાય અને એની અનુભૂતિ થાય તો તમને પછી પછી તમને કોઈ સત્સંગ કરતું હોય તો બહાર ન કહો કે તમે અંદર શું અવાજ થઈ રહ્યો છે, અંદર શું છે, એનો તમારું અંતર જ્ઞાન થાય. શું થાય? વળી વળી સુરતા પાછી ના થાય ભાઈ. નકર તો સુરતા છે તે વાળ્યા કરો તો એ વળે એવી નથી ભાઈ, વાંઢી કહેવાય એને, ત્યાં કોઈને વળે જ નહીં. એટલે સદગુરુને શરણે જાતા એના શરણને આધીન રહો બાપા, અને શાંતિથી જે થાય એ ભજન કરો, કારણ કે ભજનમાં જ ભરપૂર તમે રહો. અને ભજન છે એ કાયમિક આપણે ત્રણ ટાઈમ જમવાનું આદત છે, એમ ભજનની તમને આદત પડી જવી જોઈએ, એનું નામ જ આચરણ કહેવાય ભાઈ. કે આસાર આસાર ઈ છે, ઈ સાર ને સમજવાનો. આચરણ જે મળ્યું એનો સાર એ આસાર ઈ આસાર વિસાર વાણી ને વ્રતમાં આ તમારા શુદ્ધ ન હોય સત્સંગ ને કોઈ દિવસ તમે સમજી ન હોય. નકર ભલે ને તમે સમજણ લીધે હોય તો પસા વરસ ઉડી ગયા હોય, પણ એમાં એક એક ખાલી સેકન્ડ તમારો એમાં કામ ન લાગે, કઈ કામનું નથી. કારણ કે ગંગા સતી પાનબાઈએ હવે એકવીસ હજાર છસો સવાસાની ગણતરી કરી અને એને આમ વિવેક માર્ગ દીધો. તો હવે આપણે એવા એક સવાસાનું આપણને જ્ઞાન નથી તો એ કરશું. સંતોએ તો એક શ્વાસો ત્રણ લોકને મૂળ હાકી મૂક્યો, કારણ કે શ્વાસ નર્તન અંજલિ ડપત શ્વાસો શ્વાસ, એક શ્વાસ જાને કા ત્રણ લોક કા મૂળ. એક શ્વાસ તમારો આવો અમૂલો પ્રિય હોય છે.
ત્યાં ભજન કરવું એટલે કઈ બ્યાહવું પડતું નથી. ભજન કરવું એટલે ઊંધે માથે ને થવું પડતું. ભજન કરવું ત્યાં ટીંગાવવું નથી પડતું ભાઈ. એ કે જ્યાં જાગીના રામ રામ સુતા રામને જગાય. સુતો રામ એટલે આપણો આત્મા, એને જગાય ભાઈ. જે સદગુરુએ શાન બતાવી, શાન થઈ હાલો અને એ રામને જગાડો. અહીંયા તમને ગુરુની તુલના સમજાય કે ગુરુ શું કહેવાય, નકર તમે ગુરુ ગુરુ કરીને આખી જિંદગી વી જાય પણ પૂરું નહીં થાય ભાઈ. આખું જગત છે ને રામ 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 કર્યા કર્યું, પણ એ કે ભાઈ એ તો રામ સિવાય નામ ન લેતા, પણ કે આમ કેમ થઈ ગયું, આમ જ થઈ જાય ભાઈ. મધુ બાપા કહે ને કે ભાઈ એક રામ દશરથ કા બેટા, એક રામ ઘટો ઘટ બેઠા, એક રામ કે સકલ પસારા, એક રામ સબસે ભાઈ. હવે સબસે ન્યારા ને જો આમાં તમારી સુરતા લાગી જાય તો બેડો પાર થઈ જાય ભાઈ. કારણ કે ઈ પછી કોક ને ઈ સુરતા વરે છે, નકર આ સુરતા તાય સોટે જ નહીં તમારે ભાઈ. કઈ ઘોડા ઘીડ્યા એટલે વળી વળીને આપણે તો કહીએ છીએ કે ભાઈ જે સત્સંગમાં જાય ને પૂર્ણ આધીનતાથી જ બેહવાનું. ભલે બે કલાક બેસી, ત્રણ કલાક બેસી, એમાં શું ફેર પડી જવાનું? હે, આપણે આવ્યા શું લેવા હોય તો પછી ઘેર જ રહેવાય ને, આપણને કઈ પરાયણે લાવે નહીં. હે, તમારું બધું, મારું કહેવાનું એમ છે કે આપણું બધું ખોવાય એવું ન કરે ભાઈ. બધું ખોવાય ને એવું કરાય જ નહીં. કારણ એ આજે આ વાળું કરી શાંતિ જોઈએ બાપા, આજ તો નહીં કાંઈ વાત પૂરી. ને આપણે આવ્યા હોય તો પૂર્ણ ટાઈમ આપવો નહીં, પૂર્ણ એમાં પછી એમાં કઈ ઘટતું અને તમને અને આપણને બધાને કામ લાગશે ભાઈ. તો આ બધું મધુ બાપા કે કહે ને એમ હું ને મારું મટે એમ છે, ને તો હું ને મારું કોઈ મટે એમ જ નથી ભાઈ. કદાચ ગમે એટલી સત્સંગ ગમે એટલું બેઠું તો આમાં કઈ વળે એવું છે નહીં ભાઈ. પણ આને સમજવા માટે જાવું તો આપણે એમાં આધીનતા હોય ને તો સમજાય એવું છે, નકર સમજાય તો જ આપણે એમાં નિર્મળ પડવું આવે. તો એમાં આપણે જરા કઈ ઓલા ને કહેતા કે આપણા હાડ ગળ્યા ગાળ્યા, હાડ ગાળવા કઈ હિમાલય નહીં, હિમાલય સત્સંગ નામ છે હિમાલય. એમાં તો કઈ તમે આમ તમારું મન ગળેલું છે ને તો એ આ નક્કી ગળો પાર થાય એવું છે, નકર કઈ ગળો પાર થાય એવું છે નહીં. નકર કાશી જાવ, મથુરા જાવ, તો પછી તમે મધુ બાપા કેમ કરાશી જાવ ભાઈ. પણ આપણે એમાં કાંઈ ન હોય તો હું તમે ત્યાં જાવ તો શું કામ, તમારે એમાં હોય તો ત્યાં જવાય. પછી તમે ઓટોમેટિક તમને જ લાગે આ બધું અહીંયા જ છે ભાઈ. એમાં સમજી સમજીને જે સમજેલ વ્યક્તિ સમજી સમજીને જે પગલા ભરે ભાઈ, પછી એને કરવું ન પડે કે કાંઈ. યથાર્થ વસનની શાન જેને જાણી પાનબાઈ, એને કરવું ન પડે બીજું કાંઈ ભાઈ. એટલે ભજન બધાને કરવાનું જ છે, એવું નથી ભજન નથી કરવાનું ભાઈ.